કોંગ્રેસના નેતા soniya gandhi હવે લોકસભામાં નહીં, rajyasabhaમાં વિરાજશે. હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રાજસ્થાનમાં rajyasabhaની ત્રણ બેઠકો માટેની દ્વિવાર્ષિક ચૂંટણીઓમાં ત્રણ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. આ ઉમેદવારોમાં ભાજપના બે અને કોંગ્રેસના એક ઉમેદવારનો સમાવેશ થાય છે. ભારતીય જનતા પાર્ટીના ચુનીલાલ ગરાસિયા અને મદન રાઠોડ એ બિનહરીફ rajyasabhaમાં સાંસદ બન્યા છે, જ્યારે કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર soniya gandhi, સિત્યોતેર વર્ષીય soniya gandhi એ પણ rajyasabhaની અંદર બિનહરીફ ચૂંટાયા છે. soniya gandhiએ પાંચ ટર્મ જેટલો સમય એ લોકસભાના સાંસદ તરીકે કામગીરી કરી છે. હવે સિત્યોતેર વર્ષીય soniya gandhi rajyasabhaમાં પોતાની પહેલી ટર્મમાં પહોંચશે. લોકસભા તેમના પુત્ર રાહુલ ગાંધીના નેતૃત્વમાં Congress પાર્ટીને આગળ વધારશે, જ્યારે rajyasabhaની અંદર soniya gandhi પોતાના રાજકીય કદનો ઉપયોગ કરી congress સાથે વિપક્ષી દળોને સાથે રાખી અને આગામી સમયમાં જો તેઓ વિપક્ષમાં બેસશે તો સત્તા પક્ષને ઘેરવાની મનસા ધરાવે છે.